73 લાખ રોકડ, 4.5 લાખ રૂપિયાનું સોનું, કરોડો રૂપિયાની બેનામી સંપત્તિ, 77 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો એસીબીએ હર્ષદ ભોજકના ઘરેથી. હર્ષદ ભોજક એટલે બીજો મનસુખ સાગઠિયા. ટીડીઓની નોકરીમાં બેનામી સંપત્તિ બનતી હોય તેવો વધુ એક કિસ્સો અમદાવાદથી સામે આવ્યો. હર્ષદ ભોજક 20 લાખની લાંચ લેતા ઝડપાયો છે. પહેલા એ જાણી લઈએ કે હર્ષદ ભોજક પાસેથી શું મળ્યું છે. એસીબીના છટકામાં હર્ષદ ભોજક 20 લાખની લાંચ લેતા ઝડપાયા છે. 73 લાખ રોકડ મળી આવી છે, તો ઘરેથી 4.5 લાખ રૂપિયાનું સોનું પણ જપ્ત કરાયું છે. હર્ષદ ભોજકના પરિજનોના નામે પણ બેનામી સંપત્તિની આશંકા છે, તો હજુ પણ તપાસમાં હર્ષદ ભોજકની બેનામી સંપત્તિનો ખુલાસો થશે. આખો મામલો શું છે, કેવી રીતે આ લાંચિયા અધિકારીનો પર્દાફાશ થયો, કેવી રીતે તે લાંચ લેતો હતો તે જાણીએ. ફરિયાદીની અમદાવાદની જમીનમાં મકાનો અને દુકાનો હતી. અમદાવાદમાં એમસી દ્વારા કબજો લઈ તોડી નાખવામાં આવી. મકાનો દુકાનોના ભાડુઆતો તેમજ ફરિયાદીએ કાયદાકીય પ્રક્રિયા કરી. એમસીમાં જરૂરી પુરાવા રજૂ કરવાથી વૈકલ્પિક વ્યવસ્થા મળે તેવી પ્રક્રિયા હતી અને આ પ્રક્રિયા માટે ફરિયાદી ગવર્મેન્ટ એપ્રુવલ એન્જિનિયર આશિષ પટેલને મળ્યા. આશિષ પટેલે આસિસ્ટન્ટ ટીડીઓ હર્ષદ ભોજક સાથે મુલાકાત કરાવી અને આસિસ્ટન્ટ ટીડીઓ હર્ષદ ભોજકે કામ કરી આપવા 50 લાખની લાંચ માંગી હતી. હર્ષદ ભોજક સાથે આશિષ પટેલને પણ 10 લાખની વાત થઈ હતી આપવાની. જોકે આ રકઝકના અંતે લાંચ પેટે 20 લાખ રૂપિયા આપવાનું નક્કી થયું. ફરિયાદી લાંચની રકમ આપવા નહોતો માંગતો અને તેણે એસીબીનો સંપર્ક કર્યો. એસીબી આશ્રમ રોડ પર અક્ષર સ્પેસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ઓફિસમાં છટકું ગોઠવ્યું અને હર્ષદ ભોજક ફરિયાદી પાસેથી લાંચ સ્વીકારતા રંગે હાથ ઝડપાયો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.